વડોદરા ઇસ્કોન મંદિરમાં ભગવાન જગન્નાથની સ્નાન યાત્રા પૂર્વે તૈયારીઓનો ધમધમાટ, ભક્તોમાં ઉત્સાહનો માહોલ. વડોદરામાં આવતીકાલે તારીખ 11ના રોજ ભગવાન જગન્નાથની સ્નાન યાત્રા. ભગવાન જગન્નાથ ભવ્ય રથયાત્રા પહેલા યોજાતી પવિત્ર સ્નાન યાત્રા લઈ વડોદરાના ઇસ્કોન મંદિરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પરંપરાગત રીતે રથયાત્રા પૂર્વે ભગવાન જગન્નાથ, બલભદ્ર અને દેવી સુભદ્રાને વિવિધ વિધિવત રીતે સ્નાન કરવામાં આવે છે, જેને સ્નાન પૂર્ણિમા કે સ્નાન યાત્રા તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે પણ ઇસ્કોન મંદિર દ્વારા ભવ્ય ઉત્સવની ભક્તિમય વાતાવરણમાં ઉજવણી માટે કમર કસવામાં આવી છે. ભક્તિમય વાતાવરણ અને ભક્તોના ઉમંગ. વડોદરા ઇસ્કોન મંદિર ખાતે સ્નાન યાત્રાની તૈયારીઓ ચાલી રહી હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિર પરિસરમાં ભગવાન જગન્નાથના જયઘોષ ઝૂમી રહ્યા છે અને સેવાભાવી ભક્તો વિવિધ કાર્યોમાં જોડાઈ રહ્યા છે. તૈયારીઓમાં શું શું સમાયેલું છે? મંદિર પરિસરની સફાઈ અને સુશોભન. સ્નાન યાત્રાના દિવસે પૂર્વ મંદિર પરિસરની સ્વચ્છતા અને સુશોભન પર વિશેષ ધ્યાન આવી રહ્યું છે. રંગબેરંગી ફૂલો, રોશની અને ધજા પતાકાથી મંદિર શોભામય બની ગયું છે. વૈદિક વિધિઓ અને પૂજાની તૈયારી. સ્નાન યાત્રાના મુખ્ય વિધિ માટે પૂજારીઓ દ્વારા તમામ સામગ્રી અને વિધિઓની તૈયારીઓ કરવામાં આવી રહી છે. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને મંદિર પવિત્ર જળથી ભગવાનને સ્નાન કરવામાં આવશે. 108 કળશ જળથી વ્યવસ્થા. પરંપરા અનુસાર ભગવાનને 108 કળશ પવિત્ર જળથી સ્નાન કરાવવામાં આવશે. આ જળથી વ્યવસ્થા અને કળશને સુશોભિત કરવાની કામગીરી ચાલી રહી છે. યાત્રા પૂર્વે અને તે દિવસે હરિનામ સંકીર્તન અને ભજન મંડળીઓ દ્વારા ભક્તિમય વાતાવરણ સર્જવામાં આવશે. સ્નાન યાત્રા બાદ ભક્તોને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવશે. આ માટે પ્રસાદ બનાવવાની અને વિતરણની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સ્નાન યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હોય છે. ભક્તો સફળતાથી દર્શન કરી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા અને સુરક્ષા જાળવવા માટે મંદિર પ્રશાસન દ્વારા તકેદારી રાખવામાં આવી છે. સ્નાન યાત્રા એ ભગવાન જગન્નાથની રથયાત્રાનું એક અભિન્ન અંગ છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાનને સ્નાન કરાવ્યા બાદ તેઓ અનાસારા સમયગાળા માટે ભક્તોને દર્શન આપતા નથી, કારણ કે બીમાર પડે છે. આ સમયગાળા બાદ ભગવાન સંપૂર્ણ સ્વસ્થ થઈને ભવ્ય રથયાત્રામાં નગરચર્યાએ માટે નીકળે છે. વડોદરા ઇસ્કોન મંદિરના સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે કે સ્નાન યાત્રાની તમામ તૈયારીઓ અંતિમ તબક્કામાં છે અને આ વર્ષે પણ ભક્તો ભક્તિભાવપૂર્ણ આ દિવ્ય ઉત્સવમાં જોડાઈ શકે છે.
રથયાત્રા પહેલાના આ ઉત્સવમાં ભક્તોએ આધ્યાત્મિક આનંદ અને ઉમંગનો અનુભવ કરવામાં આવશે.
हरे कृष्णा। इस्कॉन मंदिर के द्वारा प्रत्येक वर्ष भगवान श्री जगन्नाथ जी की जल यात्रा होती है, जलाभिषेक होता है। कल ज्येष्ठ पूर्णिमा के दिन सुबह 8:45 बजे भगवान जगन्नाथ, बलदेव जी, सुभद्रा देवी अपने निज मंदिर से बैठक पे आएंगे और उसके बाद उनको भोग अर्पण किया जाएगा। भोग के बाद महाआरती, महाआरती के बाद जलाभिषेक शुरू होगा। और ये वर्षों से आयोजन हो रहा है, तैयारियां चल रही हैं और कल ये भगवान का ये पवित्र दिन है। ये 44वीं स्नान यात्रा पहले छोटे लेवल पे होती थी, अब थोड़ा सा बड़ा होने लगा। तो हम आपके माध्यम से, आपके चैनल के माध्यम से संस्कारी नगरी बड़ोदरा वासियों से निवेदन करते हैं कि आप लोग ये आयोजन 8:45 से लेकर के 12:30 बजे तक का होगा सुबह। कल जो है <clears throat> 11 जून ज्येष्ठ पूर्णिमा के दिन 8:45 से लेकर 12:30 बजे तक सुबह। तो आप लोग कृपा करके यहाँ आएँ, भगवान श्री जगन्नाथ जी के दर्शन करें और प्रसाद पाएँ और जगन्नाथ स्वामी की जय बोलें। कल से भगवान का पट बंद हो जाएगा। आषाढ़ी 20 27 जून को रथ यात्रा के दिन भगवान का पट खुलेगा। दिन भर उनकी सेवा पूजा होगी। भगवान 1 बजे उस दिन यहाँ से रेलवे स्टेशन जाएंगे और वहाँ 2:30 बजे बड़ौदा रेलवे से भगवान नगरचर्या के लिए अपने भक्तों को दर्शन देने के लिए बड़ोदरा वासियों के जो आप सब बड़े आतुरता से रथ यात्रा के इंतज़ार कर रहे हैं, भगवान अपने भक्तों को दर्शन देने के लिए निकलेंगे। पुनः एक बार आप सभी को इस्कॉन मंदिर की तरफ से कल 11 जून ज्येष्ठ पूर्णिमा सुबह 8:45 बजे से लेकर के 12:30 बजे आप सब आए। हरे कृष्ण।